Green energy, green energy, green energy, વીજળી બચાવો, દેશ બચાવો, વીજળી બચાવો, દેશ બચાવો.
હું ડી આર ઘાડિયા, અધિક્ષક ઇજનેર, PGVCL વર્તુળ કચેરી, મોરબી. આજે અમારે PGVCL દ્વારા વીજ સલામતી અને વીજ બચતનું એક સપ્તાહનું આયોજન હોય છે. એ અંતર્ગત આજરોજ અમે મોરબી વર્તુળ કચેરી, જે વેજીટેબલ રોડ ઉપર અમારી આવેલી છે કચેરી, ત્યાંથી તે આ ગામની અંદર બધે વીજ બચત અને વીજ સલામતી માટેના બેનરો, સૂત્રોચ્ચારો વગેરે કરતાં કરતાં રેલી અહીં સનાળા સુધી લઈ આવેલ છીએ. અને આનો હેતુ એવો છે કે ગ્રાહકની અંદર વીજ સલામતી અંગે અને વીજ બચત અંગેની જાગૃતતા ફેલાય, કોઈ અકસ્માતો ન થાય અને વીજળીનો ખોટો દુરુપયોગ ન થાય, વેડફાટ ન થાય.
લોકોને શું સંદેશ આપવા માંગો?
લોકોને એ જ સંદેશ છે કે સલામતીથી વીજળી વાપરે, ઘરની અંદર ઈએલસીબી ફિટ કરાવે, જેનાથી આપણે શોર્ટ સર્કિટને અકસ્માતથી બચી શકીએ. પ્લસ કોઈ એવી જગ્યાએ ઢોર ન બાંધે, બાળકોને ન જવા દે કે જ્યાં ખુલ્લું ટ્રાન્સફોર્મર સેન્ટર છે એની આજુબાજુમાં, થાંભલાની આજુબાજુમાં, એ બધી તકેદારી રાખે અને જરૂર હોય ત્યાં જ વીજળીનો ઉપયોગ કરે, જરૂર ન હોય ત્યાં સ્વિચો બંધ કરવાની ખાસ તકેદારી રાખે.